આજરોજ તમે જે નારાયણ મહાદેવ દેસાઈ પ્રાથમિક શાળાની અંદર જે રેડ કલરનો ફ્લેગ હતો, એ ફ્લેગનું ધ્વજારોહણ અત્યારે ધોરણ આઠના વિદ્યાર્થી અને ધોરણ આઠના શિક્ષકો દ્વારા જે કરવામાં આવ્યું છે, એ ધ્વજારોહણ કરવાનું એક રીઝન છે, એક કારણ છે. કારણ એવું હતું કે ફેબ્રુઆરી માસની અંદર અમારી શાળાની અંદર સો ટકા હાજરી આપનાર વિદ્યાર્થીઓનો એક સર્વે કરવામાં આવ્યો, તો સૌથી વધારે સો ટકા હાજરી આપનાર મારી શાળા નારાયણ મહાદેવ દેસાઈ પ્રાથમિક શાળાના ધોરણ આઠનો નંબર આવે છે. તે બદલ ધોરણ આઠમાં જે આ તમને જે બાળકો દેખાય છે, આ તમામે તમામ બાળકો ફેબ્રુઆરી માસમાં એક પણ દિવસ રજા નથી પાડી, શાળામાં હાજર રહ્યા છે. તે બદલ મારા જે શાળાના વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને હું વંદન કરું છું. આ જ રીતે તમે હર હંમેશ શાળાની અંદર સો ટકા પ્રેઝન્ટ રહો એવી શુભેચ્છા પાઠવું છું અને મારા શાળાના પરિવારના જે શિક્ષકો છે, જે ધોરણ આઠના, એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શાળા પરિવાર વતી સૌ લોકો એને ક્લેપિંગ કરીને આપણે વધાવી લઈશું.
હલો, ચલો ઉપર સામે.